નમસ્કાર દર્શક મિત્રો દેશના સૌથી મોટા પ્લેટફોર્મ ઓટી પ્લેટફોર્મ બીબી ન્યૂઝ ગુજરાતમાં હું મયુર મેવાડા આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું વાત કરીએ ક્ષત્રિય આંદોલનની તો પદ્મિનીબા વાળા ક્ષત્રિયોના રૂપાલા વિરુદ્ધના આંદોલનમાં ખૂબ ચર્ચામાં રહ્યા છે પરંતુ હવે તે જ પદ્મિની વાળા રાજપૂતોના આંદોલન પાર્ટ ટુના વિરોધમાં ઉતર્યા છે અને રાહુલ ગાંધીને હથિયાર બનાવી રાજપૂતોની સંકલન સમિતિ ઉપર જ સવાલો ઉઠાવી બંગળીઓ પહેરાવવાની પણ વાત કરી રહ્યા છે પરસોત્તમ રૂપાલાના નિવેદનના વિરોધમાં ચૌદ દિવસ સુધી અન્નત્યાગ કરનાર પદ્મિનીબા વાળાએ હવે ક્ષત્રિય સમાજ માટે આંદોલન કરી સંકલન સમિતિથી છેડો ફાડ્યો છે એક સમયે પરસોત્તમ રૂપાલા પર આકરા પ્રહાર કરનાર પદ્મિનીબાએ હવે પ્રધાનમંત્રી મોદીના વખાણ કરવા લાગ્યા છે એવું લાગે છે કે બાને સંકલન સમિતિથી દૂર રાખવાની આ ભડાસ કાઢી રહ્યા છે જોકે અહીંયા બાએ છટકબારી શોધવા રાહુલ ગાંધીનો મુદ્દો ઉઠાવ્યો છે રાહુલ ગાંધીના નિવેદન ઉપર નારાજગી હોય અને ત્યારે વ્યાજબી ગણવામાં આવે પરંતુ અહીંયા તો બાએ રાજપૂતોની સંકલન સમિતિના સભ્યોને બંગડીઓ પહેરાવા સુધીની વાત કરી નાખી છે જે કહીએ કહો તે પરંતુ એક વાત તો નક્કી છે કે બાએ હવે પક્ષ પલટો કરી ચૂક્યા છે અને ક્ષત્રિયોની વાતો કરનાર બા હવે ભાજપની વાતો કરી રહ્યા છે તેવામાં સવાલ એ થાય છે કે શું ક્ષત્રિયોનું આંદોલન તોડી પાડવાના કારસા થઈ રહ્યા છે કે પછી પદ્મિની બાદ ચર્ચામાં રહે તેના માટે આવું કરી રહ્યા છે જી હવે હાલમાં આપ બધા જોઈ રહ્યા છો કે અત્યારે જે અમારી લડત ચાલુ છે બેનો દીકરીઓની સ્વાભિમાનની હવે અત્યારે તો મને એવું નથી લાગી રહ્યું કે સ્વાભિમાનની લડત ચાલુ છે જે રૂપાલાભાઈ બફાટ કરી હતી પણ રૂપાલાભાઈનો તો વિરોધ રહેશે જ પણ જે અત્યારે આવી ગયું છે તો હાલમાં જ અત્યારે રાહુલ ગાંધી બોલ્યા છે કે અમારા રજવાડાઓ વિશે બોલ્યા છે રાહુલ ગાંધી અને ઉમેશભાઈ પણ બોલ્યા છે તો રાહુલ ગાંધીને ને હું પૂછવા માંગુ છું પેલા આપનું મોસાડ મને કયો કે કઈ જગ્યાએ છે અને ઉમેશભાઈને પણ પૂછવા માંગુ છું કે આપના જે નેતા છે જે અત્યારે જેલમાં છે તો એ કઈ સાક બકાલું તો વેચતા નતા તો એને જેલમાં નાખવામાં આવ્યા તો વિરોધ બધાનો કરવો જોઈએ અને ક્ષત્રિય સમાજે એટલું વિચારવું જોઈએ કે આપણી જે સ્વાભિમાનની લડાઈ હતી એ ફોર્મ રૂપાલાભાઈએ ભર્યું ન ભરવા દેજ ને ત્યાં સુધીની ક્ષત્રિય સમાજની લડાઈ હતી અત્યારે ક્ષત્રિય સમાજ લડાઈ એક રાજકારણ થઈ ગયું છે તો વિચારવું જોઈએ જોઈએ અને વિરોધ કરવો શું કામ ખાલી ફક્ત આપણે આપણે રૂપાલાનો કરી જ છીએ રૂપાલાભાઈ નો વિરોધ બરાબર છે પણ સામાજિક લડાઈ આપો વોટ અત્યારે આપણે તો પછી કોઈને નો આપો નો આપો બીજેપી ને કોંગ્રેસને આપને કોઈને વોટ નો આપો આપણે જો તમારે બેનુદી કરવી સામાજિક લડાઈ લડવી હોય તો બાકી કોઈનો હાથો બનતા નહીં આ બધા હાથો બનાવે છે અને કાલ સવારે બધા પોતપોતાના રોટલા શેકી અને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરાય ભરવા નહીં આવે આ તો બધી વાતું છે હવે બધા વધારે સંખ્યામાં બહાર નીકળ્યા છે પહેલાંથી શરૂઆત અમે એ કરી હતી જ્યારે ઓછી સંખ્યા હતી ત્યારે બધાયને ડર લાગતો તો અત્યારે રાજકારણ આવી ગયું છે રાજકારણ કાંઈક તો સમાજ વિચારે કે રાજકારણ આવ્યું છે અને સામાજિક લડાઈ બેન ઉદી કર્યું ને અત્યારે કોઈ જાતિ કંઈ દેખાઈ રહી નથી અને સમાજને ગુમરાહ કર્યો છે તો સંકલન સમિતિ

જો રૂપાલાભાઈ જે બોલી ગયા છે તો એનો વિરોધ સો ટકા અમે કરી જ રહ્યા છીએ તો ભાઈ રાહુલ ગાંધીનો પણ વિરોધ કરવો જ જોઈએ કે આ રૂપાલાભાઈએ તો ત્રણથી ત્રણક વખત માફી પણ માગી છે બરાબર છે પણ છતાંય અમારો વિરોધ હજી ચાલુ જ છે તો રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો સંકલન સમિતિ ઝંડા લઈને બેસી જાય છે આ આંદોલન કરવાય ન દીધું એ પણ સમાજને ગુમરાહ કરી નાખ્યો તો હવે સંકલન સમિતિને હું કઉ છું જે પાંચ તત્વો આગળ આવીને બોલે છે મીડિયામાં હાઇલાઇટ થાય છે એ લોકોને હું કઉ છું કે અત્યારે રાહુલ ગાંધી પાસે એક વખત તો માફી મગાવો તમે કેમ કોંગ્રેસ તરફ થઈ ગયા અત્યારે કોંગ્રેસ ભાજપ જોવાનું છે અને

કોઈ ને કોઈ બેનુતિ કર્યું ને સ્વાભિમાની નથી પડી આ સમાજ ને વિચારવાનું છે અને સમાજ તો એસી ટકા જાણે જ છે વીસ ટકા એવા લોકો છે કે જે એ લોકોનું કીધું કર્યા રાખે છે બાકી બધાને અંદર ખબર છે કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો પોતાના રોટલા માટે કરે છે નહીં કે સ્વાભિમાનની લડત લડે છે જી આ ચોક્કસપણે હવે એમાં એવું થયું છે બધાય સ્વયંભૂ નીકળી ગયા છે અને સંકલન સમિતિએ તો શું છે ખાલી દેખાવ પૂરતું કરી નાખ્યું અને અત્યારે જે એમ કેતા આખા સમાજને જ્યારે મારું આંદોલન વ્યવસ્થિત હતું ત્યારે એવું કહેતા હતા કે પદ્મિની બાખા સમાજને એમ કે ઉશ્કેરાવે છે અને આ કરે છે તો અત્યારે તમે લોકો શું કરી રહ્યા છો વ્યક્તિગત લડાઈની બદલે આખા ભાજપના વિરોધ થઈ ગયા શું કામ આખું બીજેપી પાર્ટી શું કામ ભાઈ બરાબર છે ખાલી ફક્ત ને ફક્ત રૂપાલાભાઈનો વિરોધ કરો શું કામ આખું આ બધાયને ગુમરાહ કરી રહ્યા છો ટિકિટો માટે લડો છો તો પહેલેથી જ કેવું હતું તો તમારામાં કેવળ હતી ને તો ટિકિટ માટું પોતાને પર્સનલી રડી દેવાય નહીં કે બેનુદી કર્યું ના સ્વાભિમાન્ય લડત ને ગુમરા કરી અને પોતાના રોટલા શેકો છો શરમ આવી જાય શરમ હું તો ક્ષત્રિય સમાજ ને એ જ કેવા માંગી છી માંગુ છું કે જો આપણે બેનુ દીકરી ના સ્વાભિમાન લડત લડતા હોય અને સાચા હોય તો આપણે કોઈને વોટ જ ન કરવો આપણી સત્તા આપણી પાસે રાખવો ભૂત જ ન હોવા જોઈએ નહીં ભાજપને વોટ નહીં કોંગ્રેસ ને વોટ નહી આપને વોટ જો તમે સ્વાભિમાનની લડત લડતા હોય તો બાકી રાજકારણ કરતા હોય તો રાજકારણ કરો બાકી કોઈને ફાયદો નથી કોંગ્રેસને વોટ દેવાથી એ ફાયદો કોઈ જાતનો ક્ષત્રિય સમાજને નહીં થાય એટલું યાદ રાખજો બધા પોત પોતાના રોટલા શેકીને ઘર ભેગા થઈ જવાના છે કોઈ મામેરા ભરવા નથી આવવાના અને સંકલન સમિતિના પાંચ તત્વોએ કોઈ ફોન નથી ઉપાડવાના એટલું યાદ રાખજો હવે અમે તો અમારો લગભગ સિંતેર ટકા સમાજ એમ કહી રહ્યો છે કે સંકલન સમિતિ ખબર નહીં ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્વોનું કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ લાઈન જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદ થી કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કઈ એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે ઉપાડવાના એટલું યાદ રાખજો હવે અમે તો અમારો લગભગ સિત્તેર ટકા સમાજ એમ કહી રહ્યો છે કે સંકલન સમિતિ ખબર નઈ ક્યાંથી આવી ગઈ જે અમારું આંદોલન અને સંકલન સમિતિ પાંચ તત્વો કામ એવું છે કે જે સારું કામ કરતા હોય છે એને સાઈડ લઈને જ કરે છે મને ત્યાંથી પણ મેસેજ છે અમદાવાદ થી કે સંકલન સમિતિના ચાર પાંચ તત્વો એવું છે કે અમે જેમ કઈ એમ જ કરો તમે જેમ કરો હું પણ તમારી સાથે હલો અત્યારે છું કે તમે જેમ કયો એમ જ કરીએ પણ તમે જે કીધું ને એમાં આંદોલન કઈ કર્યું નહીં અને આંદોલન આખો ગુમરાહ કરી નાખ્યો તો આવા કામ ન કરાય ને આવા ઝંડા ન લેવાય આ આખા ક્ષત્રિય સમાજની પથારી ફેરવી નાખી બેનુથી કર્યું સ્વાભિમાનની લડત ની આખી પથ્થારી ફેરવી નહીં અને કાલ જીતશે તો કોંગ્રેસ જીતશે અને ભાજપ જીતશે હું નથી માનતી કે અમારા ક્ષત્રિય સમાજની બેનુની લડત જીતશે સમિતિ છે વ્યક્તિગત હોય કોઈ નિવેદન જી હા એ લોકોએ તો છે ને આખા સમાજને ગુમરાહ કર્યો છે અને અત્યારે શું છે કે દરેક ગ્રુપમાં એ લોકો એવું વાયરલ કરે છે કે જે અમે કહીને એવું જ કરજો કોઈ પણ બીજું વ્યક્તિ તમને કઈ પણ સંદેશ આપે તો તમે એના સંદેશને માન્ય માન્યો ન લેતા એટલે પેટનું પાપ બોલે છે કે હવે તો એમ કે હવે એ લોકો કરે શું એ લોકોને જે કરવા નતું દેવું એટલે ધીમું ધીમું આંદોલન અત્યારે ચાલુ રાખ્યું છે સમાજને દેખાવ પૂરતું બાકી એ લોકો કોઈ પાંચ જણા એવું નથી કે અમે સ્વાભિમાનની લડત લડીએ છીએ અને સ્વાભિમાનની લડત અમે જીતાવ અત્યારે તો કોંગ્રેસ જીતશે કોંગ્રેસ કદાચ એ લોકો વોટિંગ કરીને એવું લાગે છે કે કોંગ્રેસને જીતાડશે પણ આપણે કોઈ અભણ ગાંગડા નથી આપણે સમજવું જોઈએ કે આપણા સમાજનો હાથો બનાવી રહ્યા છે આ લોકો જી ના ચોક્કસ હું સંકલન સમિતિ સાથે છુ નહીં ભવિષ્યમાં પણ હું સંકલન સમિતિને હું સાથે રહીશ પણ નહીં કેમકે સંકલન સમિતિ આઈડિયા વાપર્યો છે જયારે શરૂઆત હતી ત્યારે એ લોકો નવ દસ જણા જતા પછી સેકન્ડ મિટિંગ ને થર્ડ મિટિંગ દ્વારા એ લોકો બીજાને લાસ્ટ મિટિંગ હતી ત્યારે બીજાને આવરી લીધા પોતાની સાથે એટલે એવું દેખાડવા માંગે છે કે આખો સમાજ અમે સંકલન સમિતિ એ છીએ પણ છતાંય ખોટા હશે તો ભલે પાંચસો સો ટકા કરીશ જો ભાઈ એકલા તો એવું કઈ નથી એકલા પણ લડત આપી શકાય છે જો સાચા હોય ને તો એકલા પણ બધા પાંચ હજાર ભારે પડી શકે તો એ સમાજ ને વિચારવાનું છે કે અત્યારે સમાજે શું કરવું જોઈએ કે ગુમરાહ કરી દીધો અને અત્યારે સામાન્ય માણસ જે રથ નીકળ્યો છે અહીંયા સંકલન સમિતિ કોઈ નથી આવવાના ગામડે ગામડે ભાઈઓ હેરાન થાય છે અને પોતાના ધંધા રોજગાર બગાડે છે અને જીતશે તો કોંગ્રેસ ભાજપ જીતશે આપણી આમાં લડાઈની કોઈ કઈ દેખાતું નથી તો થોડોક મગજ વાપરજો આપણો હાથો બનાવી રહ્યા છે રોટલા શેક અમારું તો આંદોલન મને એવું લાગે છે જ થઈ ગયું ને જયારે રૂપાલાભાઈ એ ફોર્મ ભરવાનું હતું તો ત્યારે સંકલન સમિતિ ઘરે સુઈ ગઈ હતી અને આખા સમાજ ને સુવડાવી દીધો હતો ત્યારે અહીંયા ખાલી પચાસ હજાર માણસો ભેગા થયા હોત અને રોડ ઉપર રામધૂન કરી હોત તો અમારે કોઈ સરકારી પ્રોપર્ટીને નુકસાન નતું પહોંચાડવાનું પણ વિરોધ દર્શાવવાનો હતો તો કેમ ત્યારે સુવડાવી દીધા ત્યારે કેમ રોજ રાજકોટના એક ભાઈ પણ બહાર નો આવ્યા હું પ્રશ્ન પૂછવા માંગુ છું સાચી લડત તો ત્યારે જ ગઈ ભરાવી દેવાનું પછી ટિકિટ અત્યારે ઓગણીસ તારીખે રદ ન થઈ તો કોઈ ફોર્મ ભરે પછી કોઈ પણ વ્યક્તિ ફોર્મ પાછું ખેંચે નહીં એટલું આપણા ક્ષત્રિય સમાજોને બધા વિચારવાનું હોય આ સંકલન સમિતિ ઉપર રહ્યા સંકલન સમિતિ એવું કીધું કે ઓગણીસ તારીખે ટિકિટ રદ થઈ જ જશે નહીં થાય તો અમે જોવા જેવી કરશું હવે એ બધું રહેવા દ્યો આ બધું ખાલી ખોટો દેખાવ જ હતો આ લોકો ઉમેશ ભગવાણાએ જે રીતના રાજા રજવાડા વિશે નિવેદન આપ્યું છે પછી તેનો વિરોધ નથી થઈ રહ્યો કારણ કે ભાવનગરના સ્ટેટે પણ થઈ નિવેદન ભકવાડ હા તો ઉમેશભાઈ ખુદ ભાવનગરના જ છે તો ઉમેશભાઈને એક હું યાદ દેવડાવું કે જે ભાવનગરના મારા રાજા હતા એને ત્યાંથી વ્યસન મુક્તિનું આંદોલન ચાલુ ઓલું કર્યું હતું તો ઉમેશભાઈ આપ શું બફાટ કરો છો શું બફાટ કરી રહ્યા છો અને એ જે છે છે કે કે અફીણ તો અફીણ તો છે ને અમે લોકો એટલે રાખતા હતા કે જે અમારા શરીરના ઘા વાગતા એના રૂજાવા માટે રાખતા હતા અને ઉમેશભાઈ ને હું કહેવા માંગુ છું કે આપના નેતા અત્યારે ક્યાં છે એ જરાક આપને પણ ધ્યાન રાખવું જોઈએ તો ઈ કેના લીધે ત્યાં છે એ પણ વિચાર કરી લો જે એના નેતા કેજરીવાલ છે બરાબર ઈ અત્યારે જેલમાં છે તો શાક પકડું નતા વેચતા ઈ જે કરતા હતા હું અભદ્ર ભાષા અત્યારે આમાં નહીં બોલી શકું જે કરતા હતા એના લીધે ઈ જેલમાં છે અત્યારે કઈ તો જેલમાં છે નહીં સંકલન સમિતિ કેમ ડરી ગઈ સંકલન સમિતિને હવે કરવાનું શું છે ઝંડો લીધો છે ને તો હું સંકલન સમિતિ ને કહીશ કે બધું પૂરું જ કરવું પડશે અમારા ક્ષત્રિય સમાજની આબરૂ તમારા હાથમાં છે આબરૂ પથારી ફેરવશે તો હું પહેલા પાંચ ચોક્કસ

જી ના મને કોઈ દબાવે એવું કોઈની હિંમતે નથી આ અભદ્ર ટિપ્પણી કરાવતા હોય છે જી તો પછી હવે ઈ ક્ષત્રિય સમાજ ની છે બરાબર છે હું તો વિરોધ કરું છું ને કરતી રહીશ હંમેશા હવે ઈ સમાજ ને વિચારવાનું છે કે આપડે શું કરવું જોઈએ સંકલન સમિતિ એ તો બધા ગુમરાહ કરી દીધા છે ને આખા સમાજની પથારી ફેરવી જ નહીં જો ભાઈ અત્યારે મેન આંદોલન હું કેવા નથી માંગતી પણ છતાંય હું કઉ છું કે અમે આંદોલનની લડત પંદર દિવસ અનસન ઉપર પણ ઉતરી ગઈ અપવા છતાય સંકલન સમિતિ એ સમાજ ને ઓગુમરા કરીને મને સાઈડ લઈ કરીને મારી કિંમત નથી કરી તો સમાજને પણ હું સંદેશો આપવા માંગુ છું જો મારી કિંમત નથી થતી તો પછી હું સમાજની સાથે જ રહીશ એટલું જ કામ આંદોલન સંકલન સમિતિ ઉપર સવાલ રમીની બા ના સાઈડ લઈ હા સંકલન સમિતિ એ તો પહેલેથી જ કેમ કે એને એવું જ ઝંડો હાથ લેવો તો ઝંડો લીધો પદ્મિની બા સાઈડ માં વયા જાય ને તો હું સાઈડ વહી ગઈ છું હવે ઝંડો લીધો છે કરો તો ખરા તમારા બોય બદલાઈ ગયા વચ્ચે ગયા બતા 22 લાખ રૂપિયા લઈ લીધાનો પણ આરોપ જી ના ના હું છે ને મીડિયા થી દૂર રહેવા માંગતી હતી અને મારી તબિયત પણ સારી નથી અને મને સમાજ માંથી મીડિયા થી દૂર અમે સંકલન સમિતિ જે અમુક વસ્તુ કરીએ છીએ કરવા દો એટલા માટે બાકી કોઈ મેં પૈસા લીધા નથી એનું મને પ્રૂફ આપે બરાબર છે ને કરું માનાનીનો નાની નો દાવો પણ કરવાની છું પેલા મને પ્રૂફ આપે અને હું એ પણ કઉ છું કે આ બેન છે એ બેન ની હાઈ લાગશે સાત પેઢી તમારી નહીં ભાઈ ક્યાંય દેખાય સાત પેઢી તમારી વહી જાશે આવી પેઢી અફવાઓ નો ફેલાવો આ બેન છે ને બેને સાચી લડાઈ આપી હતી રમજુભા છે બંગડી કોને પહેરાવશો આંદોલન સમિતિ માં પાંચ વ્યક્તિ છે જોઈએ બરાબર શું રિઝલ્ટ આવે છે અને મને તો હવે રિઝલ્ટ પૂરું થઈ ગયું છે ને આમાં બોલે પીટી પીટી મામા બોલે રમજુબા બાપુ બોલે ઓલા કરણસિંહ બાપુ બોલે ક્યાં સંતાઈ ગયા બધા બોલો આ સો ટકા સુકામ નો પહેરાવો અમારા સમાજ આબરૂની આબરૂ ની પથારી ફેરવવાની છે એ લોકો સુકામ નહીં ભાઈ બરાબર આબરૂ ની પથારી ફેરવી નાખી ઓલાભાઈ પાવર થી બોલે છે ઉમેશભાઈ કે હું રૂપાલાભાઈ નથી તેને જવાબ આપો કેમ આપતા નથી જવાબ બે હું પછી કેમ કેમકે હું એ લોકો જેવી નથી ક્યાંક ને ક્યાંક બેન દીકરીઓની હું કોઈ પણ જગ્યાએ ટિપ્પણી કરવા નથી માંગતી બરાબર છે એટલે ઈર્ષાનો ભાવ અત્યારે છે કે પદ્મિની બા આગળ આવી ગયા છે અને કેમ નીચે બેસાડવા કેમ સાઈડ લાઈન માં કરવા પણ હું તો મારા કામ જે છે હું કરતી કરતી જ રહેવાની છું અને હું કોઈ આવી બધી વાત ન કરવા માંગતી હું હું અત્યારે હવે પહેલી જે લડત આપી આપીતી એકલી આપીતી અને હવે જ અને ત્યારે પણ મારી કિંમત 80% તો થઈ જ છે પણ હું જે આવા લોકો વચ્ચે આવી જાય છે તો મારા માટે બહુ નડતરરૂપ થઈ ગયું છે એટલે એકલી તો હવે હું કાઈ જ ન કરું સમાજની સાથે રહી સંકલન સમિતિ શાંત થઈને બેઠી છે પણ સો ટકા જો આટલું પાવર થી બોલતા હોય કે ભાઈ હું કઈ ભાઈ નથી તો ક્ષત્રિય સમાજે વિરોધ કરવો જ જોઈએ શું કામ નથી કરતા એમ આપણા માટે બધા પાસા સરખા હોવા જોઈએ ભાજપ કોંગ્રેસ ને આપણે રાજકારણ જોતું જ નથી જો લડત આપો છો સ્વાભિમાન તો સરખી આપો